ફરક નહીં.
ને ખીરું ને ખીરું પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો, પોપટ
ખીરું હોય એક ખીરું આમ જો મારા હાથ આમ જો પલ્લી ગયો. એટલી બને સા ન પીવાય, હાડકા ગરી જાય.
પીવાય તે.
ઉધર આવે જો, આવે ને ઉધર જો.
જો જો હા,
મારી બહુ કોમેન્ટ આવે, તમે કપડાં બદલાવો, તમે ના આવો, તમે નગર સર રાખી તો તમે પહેરા જ કરશો, પહેરા જ કરશો. મને હરગાઈ આવો છે આખરે.
હવે સાની ઊભી રહો તમે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો હવાર હવારમાં વ્લોગ શરૂ કરી દીધો હોય. દી ઠેઠા અહીંયા ઠેઠા આવ્યો તેવો વ્લોગ શરૂ કરવાનો ફેર રહી, કેમ કે ભાઈ ટાયર એટલી વાતી, હાથ ને બાથ ને હાવ હે ને હાવ કડક થઈ ગયું, આમ હલતાય નહોતા હાથ ને એવું. કારણ કે આમાં ભાઈ ઝાકળ આવેલો હોય કે જો કેટલું પાણી છે આમાં, જો એટલો બધો ઝાકળ આવેલો હોય.
આમ જો પાણી કે આમ જાય, આમ જાય, આમ જો ટીપા ખરે, આમ જો ફરક નહીં.
ને ખીરું ને ખીરું પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો, પોપટ
ખીરું હોય એક ખીરું આમ જો મારા હાથ આમ જો પલ્લી ગયો, પલ્લી ગયો હો.
પોપટ પોપટ થઈ ગયો.
પોપટ નહીં હોય, પોપટ કાંઈ નહીં.
એટલે ભાઈ આમાં ઝાકળ છે, આમ જો તમને બધાને દેખાતું છે કેટલું પાણી છે એમ. જો બધા ગોટામાં જો કેટલું પાણી છે આમાં. હે ને હાવ હાવ હે ને હાથ હે ને હાવ ઠરી જાય છે એટલું બધું ભાઈ હે ને પાણી છે.
હા ફરીને ઠીકરું થઈ ગયા.
એટલે આમ ઝાકળ એટલો આવેલો છે, એટલે હે ને સવારમાં એટલી ટાઢે વાતી હોય એટલો ઝાકળ હોય, ભીના હાથ હોય, એટલે બ્લોગ નહોતો શરૂ કર્યો. અત્યારે ઠેર શરૂ કર્યો છે. અત્યારે 8:30 9 વાગવા આવી ગયા છે. કા
10 વાગે આખરે.
હા હા 8:30 જેવું શું છે.
હા હા રાત થઈ જશે ને હવે કપા મીરા મીરાનું ટાઈટ તો બહુ તાવ થઈ, તાવામાં હાથ કરતી તો હું તો ઊભી એટલે ટાઈટ હતી.
હા હા, કપા વીણવા મીડા છે જાની. તો જો ભાઈ રઘુભાઈ ની આમ છે, એ બપ્પા ને ઓલા પણ સોની ની બધા જો બધા ભાઈ કપા વીણો છે અત્યારમાં, કારણ કે ટાઈટ ના હે કે કોઈ બોલે બોલે નહીં, વીણવા માટે સાના મના.
બોલવાનું ફર ન હોય, કાલે બોલે બોલવાનું ફર રે.
હા નહીં નો રે આમાં.
હા તો કાલે બોલે કો એમ તમારે તો એક ફર છે, અમારે તો કઈ ફર નહીં.
હા હવે હા હા વીણવા મળો, વીણવા મળો, વીણવા મળો. જો ભાઈ આવો કંઈક કપા છે તો વીણવા મળીએ. તો Family જો સેવ મમરા અને ચવાણું એનો નાસ્તો આવી ગયો છે, બિસ્કીટ આવી જાય અને આપણે આવી ગઈ છે ગરમા ગરમ ચા.
તમારે તો કઈ નાસ્તો કરવાનો નહીં, અમારે નાસ્તો કરવો છે તો અમે નાસ્તો કરી લઈએ.
હા
હારો બધા નાસ્તો કરવા, તો હવે અમે નાસ્તો કરવા મળીએ.
હા, તમારે
અમારે ન કરવા,
ના કરવો? હા તો ઉપડે આવજો.
મારે એકને જ કરવાનો સાથ, બે કોઈને ન કરવાનો નાસ્તો.
અમારે ન કરવો
હા તો તું એકલી જ કે હાલો છો ને નીકળો હાલો.
બે ને એટલે.
નહીં નહીં નાસ્તો મોઢું તો બેન રાખતા નહીં ભાઈ, મારે ન કરવાના. કા બેન સાચી વાત કે?
હમ હું નાસ્તો કરવા મડી.
હા બધા ખાવા મીડ્યા કા.
હમ.
હાલો ભાઈ આપણે ખાવા મળી, નકરા સોની ની હે કે ભૂકા બોલે દે, કાંઈ નહીં વધવા દેવા હે.
અમારે નાસ્તો જ ન લેવા આવી કપડી, સાન કપડી લેવા આવી કે.
હે હા બે કપડી તો જોવે જ તે, બે કપડી પીવાય તે.
કેટલી સા પીવો તમે? એટલી બને સા ન પીવાય, હાડકા ગરી જાય.
હા ભલે ગળી જાય
સા પીવો એટલે સા પીવો, અમે પી હાટો સા
સા. હા તે હા તે એટલી બધી જાડી થઈ ગયેલી. હા મેં કીધું આમ કેમ છું કાસો નહીં.
કેમ આપણે કાંઈ પીવાનું ન હોય,
હા તો ભાઈ નાસ્તો કરી લઈ ભાઈ અત્યારમાં. ઉંદેડી છે ઉંદેડી તો કઈ ન હોય.
ગુંદરી અહીંયા ન હોય, કાંઈ ન હોય હો. હા રે
હું તો કહું બી જાય આગળ તો પણ બી નહીં એમ તો ભાઈ તાકાત વાળી હો ભાઈ, તાકાત વાળી છે, બી એમ નથી એમ કા પાછી.
એ પેલા તમે મને બીવરા દીધું એમ કરી દી, પેલા તમે મને બીવરા દીધી. હા એ કાંકરી છે, કાંકરી છે, મને ઠેકડો મરાઈ જાય.
હા
હવે તો મને ખબર હતી તમે ખોટું ખોટું કહો યાર.
તેમાં વિડીયો શરૂ નહોતો આગળ મેં એમ કીધું ને ખાલી ઓલી કાકડી છે એમ તો હે કે બીજી તો ભાઈ જો હવે હે ને ચા પી લીધો, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને પાછા વીણવા મળી છે કપ્પા કા.
હા, મસ્ત મજાનો કપા છે. હાલ બધા કપા વીણવા.
હા,
અમારે કપા ઘટતો ઘટતો છે તો તમે તારે વીણવા દેવો તમને તો.
અમારે ભાઈ હે ને કપા ઓછો છે એમ કે, તો ભાઈ વીણવા મળી કપા લાટ બધો ખૂટે એમ જ નથી. કપા વીણવો વીણવો જ છે એકલો, વણ ખેંચી લેવાનું છે વણની સિઝન.
જ્યાં સુધી કપા હોય ને ત્યાં સુધી વીણે જ રાખો, વીણે જ રાખો.
હા, ખેંચી જ લેવું કે ને.
હા, ખેંચ જ રહેવું.
હા, તો Family અત્યારે બપોર થઈ ગયા છે ને બેસી જશે જમવા. જો આમ મસ્ત મસ્ત રોટલા ને શું શાક હે? કુબી, કુબી હે.
કુબી. હા, કુબી ભાજી.
હા, અને અહીંયા જો ભાઈ દાડમ ફાડમ ભાઈ, લાવો લાવો દાડમ લાવો, મારું છે મારું મારું, હાલે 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 હાલે.
લાવો કે લાવો.
તો જો ભાઈ બધા જમવા બેસી જશે. કેવો મસ્ત મજાના લીમડો હે ભાઈ, મોટો જબાર, તેના સાંયે બેસી જાય બધા જમવા. તો હાલો બધા જમી લઈએ. તો Family મસ્ત મજાનું જમી અને અમે જો હાલવા મળ્યા છીએ. અવિનાશભાઈને થોડીક શરદી ને એવું થઈ ગયું કે તો અહીંયા દવાખાનું છે ને ગામમાં, તો એને બતાવવા જાવો છે, બતાવી આવી, કારણ કે શરદી કાલુની એને થઈ ગયેલી એક બે દિવસથી, તો થોડી થોડી શરદી થઈ ગયેલી એને કરતાં વધે કે એ પહેલાં જઈ આવી. હવે ટાઈટનું શરદી ને એવું તો થાય જ હતી, બાકી થોડુંક વધારે થાય કે એ પહેલાં જઈ આવી. કાં અવિનાશ?
હા, કે જો ઉધરા આવે, જો આવે ને ઉધરા, જો ઉધરા ને શરદી ને.
જો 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 કેટલી ઉધરે ને શરદી ને એવું થઈ ગયું છે તો.
હમણાં પવનમાં બહુ જા કે નહીં, હમણાં પવનમાં બહુ ફરવા જા કે નહીં, એટલે
હે હા હા, એટલે તે નો દવાય
હવે ને આવું ત્યાં.
ને રહું ને હવે વિનેશ, ને રહું ને. તો ભાઈ હવે હે કે જઈ અને દવાખાને બતાવીને લઈ આવી કાંઈ. દવાખાને તો બેન હે. લો હવે હે
હવે હું હાથે ખુલશે તો હાથે આવશે, નકર તો હવે તો હું
હા હાંસકોના ખુલે તો હશું કા.
હા તો ભાઈ
બપોરનો ટાઈમ હે કે એટલે કદાચ બેન હોય તો બેન હોય એવું હે. તો હવે પાછા જઈ ભાઈ હાંસકોરને એવા પાછા એવું લાગે ને તો પાછા આવી જાવ હાંસકોરના. અહીંયા આવ્યા ને દવાખાનું તો બેન નીકળ્યું, તો પાછા ભાગી કપાવી. તો Family અમારે સાહેબ આવી ગયા છે અને હરહરભાઈ આવી ગયો છે ગરમા ગરમ ચા હે તે. તો હાલે વેફર ખાઈ લે, વેફર વેફર ખા, વેફર વેફર.
ખાવાનું છે કા?
તો ભાઈ બધા બેસી ગયા છે હવે ચા પીવા, કેમ કે ભાઈ હે ને ચા વહેલા આવી ગયો, થોડીક વાર વીણું હતી ત્યાં ચા આવી ગયો.
ક્યાં?
વી ગઈ અટકી
હા,
જો બ્લોગ શરૂ કર્યો ને તો અટકી બી ગઈ. આગળ આવશે પાછા
રી રી ના આવે ઘર પણ એમ થોડા આવે
જો આ એટકી પછી પાવરફુલ આવે પાછી, પેટ કે બે જણા હોય એને ખબર પડી જાય.
કોઈને ખબર ન ખબર પડે ને એમ મને હેઠથી આવે એમ.
હા હા, એમ ખબર પડે હાથે કરીને. હા એ સોની લઈ જવાય હતી ને, કાનમાં બાંગુ નાખવા આવે
તે પણ કાનમાં રૂ નાખે છે પોતા.
રો કાલી નાખતા છે આમાં
આ તો લાર બનો રૂ છે.
તે કાંઈ નહીં, કાન દુખવા આવી જાય. આ લઈ જો જો જો
એ હેઠ આવે તો શું કરવું?
તે એમ
તે
આમ હળવું હળવું એટકી કોને આવે? જો આમ હળવું માણસને હળવું હળવું એટકી આવે, કાંઈ એમ કોઈ ન કરે.
જો
એ તાને થઈ હું શું કરું?
તો ભાઈ પાછા વીણવા મળીએ ને એટકી જરૂર જરૂર રહેવાની. પાણી પીને આવીને તો એટકી આવે જોઈએ. તો Family અત્યારે 5:30 જેવો સમય થઈ ગયો છે ને અત્યારે કપા હે કે વીણાઈ ગયો છે, પૂરો થઈ ગયો છે. ને હવે અમે હાલવા મીઠા પાછા ઘેરા જવા માટે, કારણ કે વહેલા પૂરું થઈ ગયું આજ. અને બધા બધા તો વ્યા ગયા છે. અને આજ ભાઈ આખો દિવસ બહુ પવન આવતો હો કે એટલે કે વિડીયો શૂટ નહોતો કરતો, અત્યારે શરૂ કર્યો છે. ને રમેશની જામ વાડીમાં ધોડે છે. આમ શું કરતા આગળ દોડતા આગળ ભરતભાઈ દોડતા હાક ભાઈ?
હા, થોડા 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 આવ્યા.
હે દોડે દોડે આવે ને ભાઈ?
હા. હા, થોડા થોડા.
હા ભાઈ, એવડે હે કે ધોડા હગીને જ રે, બાયધા હગીને જ રે ભાઈ. હે ને ઘડી વારે હેક ના નો બેહે. આપણે હે ને હવે ઘેરે પૂગી જઈએ. તો Family મસ્ત મજાના સુરત દાદા જો હાથમે છે અને અહીંયા Rupa ધોવે છે કપડાં.
ધોવા પડે, નવા નવા હોય તો ન ધોવા પડે.
હા હા,
આ થોડા પહેરવાનું હોય કપામાં. તમારા કોટની કોમેન્ટ બહુ આવે બોલો.
તે શું કરવું?
તે હવે કોટ બદલાઈ નાખો એમ.
ના રે ના, કોટ મસ્ત છે, પણ તમે બધા કહેતો ખાસ કરીને ઘણા ખરા ના પાડે છે કે હવે કોટ બદલાઈ નાખો, કોટ બદલાઈ નાખો, પણ કોટ સારો છે હજી, કાંઈ એવું કાંઈ છે નહીં કે બદલાઈ નાખો એમ.
કપાની સીઝન ખેંચી નાખવાનું હોય કા?
હે
કપા મોય તને સીઝન ખેંચી નાખવાનું હોય કા?
તો પછી ઘેરે જઈને બદલાવે તો ભલે ને વી જાય.
ઘેરે જઈને બદલાવાનું હોય તો ઘેરે જાવ તો ટાઢે બી જાહે.
અને તમે બધા ભાઈ કમેન્ટ કરતા હોય કે કોટ બદલાઈ નાખો એમ, આ કોટ તમને શું લાગે, આમ કેટલાનો હશે એમ લાગે? ખાસ કરીને કમેન્ટ કરજો, બધાને ખબર જ હશે કે કેટલાનો કોટ છે એમ.
હું કહું
કારણ કે ભાઈ આ પોરની સિઝન કપામાં પહેરો, ઓણની સિઝન, આ બે સિઝન પહેરો કે કપાની અંદર કે જો જો આવું થઈ જાય, જો આમ નીકળી જાય, જો આ હે કે આ બધું ઉછળી જાય છે કપામાં પહેરીએ એટલે. હંધુ જો ભાઈ હકાલા ને એવું હોય હંધુ એ આમ હારવાર ઘાતું હોય, આપણે કપા વીણતા હોય એટલે તો આ બાઉની બધું અંદર ને અંદર આમ ઘૂસવાતું હોય એટલે આવું બધું થઈ જાય. હવે આમાં નવો કોટ લેવા હોય તો એની એ જ હાલત થાય, 8 દિવસ 10 દિવસની અંદર એ જ હાલત થાય. તો આમાં કેમ કોટ બદલાવો અમારે?
તોય બદલાઈ નાખાય લા.
હે
બધાને ઘણા કોમેન્ટ આવે બદલાઈ નાખાય. હવે કેમ એવું કાંઈ ન હોય?
એવું કાંઈ ન હોય, પણ કોટ સારો છે, બહારથી ખરાબ છે, બાકી અંદરથી તો આપણને ટાઈટ બાઈટ બધું આમ રેડી, કાંઈ લાગે નહીં. તો ભાઈ હું ખોટો અત્યારે બદલાવો? મેં કીધું ઘરે રહી કે પછી નવો લઈ લેવું હોય એમ. એમાં ઘણા બધાની કમેન્ટ આવી છે કે તમે હવે કોટ બદલાઈ નાખો એમ.
તો હવે પોરની સિઝનમાં યાર વોશ કરી દેવું
બદલાવો છે ભાઈ, ઘરે જઈને પછી હે ને બદલાઈ નાખ્યું. અહીંયા જો કપાની અંદર સહી, અહીંયા ખાલી 15 દિવસ જ તે જો ગમે કોટ ને એવું પહેરીને 15થી 20 દિવસની અંદર પાછી આની આ હાલત થઈ જાય. પોરે તે જો આમાંથી ઘણું ખરું છે ને ઉછળવા મીડ્યું હતું, આ બાવું ને એવું જો આ પોરે ત્યાં આમ ઉછળવા મીડ્યું હતું. અને ઓણીથી હે કે આ કપાની અંદર હાવ પૂરું થઈ ગયું છે. જો હાવ કેવો થઈ ગયો કોટ, જો જો આ ભાઈ કપામાં હોય ને ના હંધુ એ આવું જ હોય, અને કપડાં ને એવું બધું છે ને આવું જ પહેરવાનું હોય, કારણ કે બહુ સારા પહેરીએ તો એ જ હાલત થવાની છે, અને એવા પહેરીને તો એ જ હાલત થવાની છે. તો પછી આપણી પાસે છે એવા પહેરી લઈ, એમાં શું ખોટું ઓલું છે?
તો એટલે અમે બદલાવતા જ નહીં કપડા, એ નહીં રાખી.
હા હા
તો એને જો રાખી કે નહીં તો એક દા પહેરો ને એક દા પહેરો ને એક દા પહેરવાના.
હમ હમ હમ
તો મારી બહુ કોમેન્ટ આવે, તમે કપડાં બદલાવો, તમે નાવ કેમ નાવ આમાં ટાઈટમાં તો ના એ તો ખરા, પણ કપડા તમને એમ જ લાગતું છે એ જ કપડા છે, પણ આવા હોય કે નહીં અમારે કટકા એટલે નોખા નોખા હોય.
<laughs>
હું એક ને એક ન હોય.
અલગ અલગ. હા, અલગ અલગ હોય એટલે એકવાર આ કટકો પહેરે, એકવાર ઓલો પહેરે, એકવાર ઓલો પહેરે, એટલે થોડાક દિવસનો પાછો એનો ઈદ, બીજા દિવસે કે ત્રીજા દિવસે પાછો એનો ઈદ આવી ગયેલો હોય. એટલે તમને બધાને એમ લાગે, પણ એવું કાંઈ નથી ભાઈ.
હા,
કોટ બદલાઈ નાખું, પણ અહીંયા હે ને ગમે એવા કપડાં હોય તો કપાની અંદર હે ને પાછા હતા ને એની જ હાલત થવાની છે, એટલે માટે નથી બદલાવતો. ઘરે જઈને પછી પાછા નવા લઈ લઉં, કોટે નવો લઈ લઉં, કપડાં બપડા બધું નવું નવું લેવાનું છે ઘરે જઈને. પણ ઘરે જઈને પછી અહીં કપામાં તો શું હોય તમને બધાને ખબર જ છે. સવારમાં ઊભા થઈ અને કપાવી ના જવાનું છે, આજે પાછા ઘરે આવી આવી અને પાછું સવારમાં ઊભા થઈને કપાવી ના જવાનું. એ જ તે રૂટીન છે અમારું, તો પછી શું કરવું કહો? સાચી વાત કે?
હાસી વાત હો, ખોટી વાત નહીં તમે. હા, હાસી, એક નંબરની તમારી, એક નંબરની તમારી વાત.
હા. હવે કપડાં ધોવા માંડ, કપડાં ધોવા માંડ.
તો મને કે અંધારું થાય તો મારે
હા હા, ધોવા માંડ. તો Family હે ને મેં કોટ પહેરેલ હતો ને ત્યાં તો કીધું અત્યારે જોવા હાટું થઈને. હા, જોઈ લે જોઈ લે.
જોવું છે કોટ ને હું હરગાઈ નાખું?
હે હવે જવા દે ને કે મૂકી આગળ યાર.
હે, હરગાઈ નાખું? હું જવા દે, હરગાઈ નાખો તમારે. તમે નગર સર રાખી તો તમે પહેરા જ કરશો, પહેરા જ કરશો. મને હરગાઈ આવો છે આખરે.
હવે સાની ઊભી રહો તમે, નીકળ નીકળ, લાવ લાવ કોટ લેવા, કોટ લે.
હરગાઈ નાખો.
કેવી માના હો તું? એટલે અહીંયા ટાઈટનો ગમે એવું પહેરવાનું હોય અત્યારે, ના કે હું નવા લાવી શું કરશું?
કેટલી કોમેન્ટો આવે પણ
એ ભલે આવે, લાવ તું કોટ લે.
હરગાઈ નાખો.
ચાય નહીં હવે, ખોટા નખરા કરતી. લાય લાય એવું.
આલ્યો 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 લ્યો.
હા, લાવ લાવો જાઓ. એવું કંઈ હોય નહીં ભાઈ, અહીંયા કપામાં આવેલા છે તો ગમે એવું હોય ને અહીંયા થોડાક દિવસ ને ત્યાં સુધી પહેરી લઈ, પછી ઘેરે જઈને નવા લેવાના જ છે બધાને. હું તમને બધાને બતાવી કે આ નવો કોટ લીધો મેં એમ. આપણે એનું ઓલું સોંગ મૂકશું રીલમાં, સુખનો સૂરજ ઉગાડી દીધો એ કે આપણે મૂકવાનું છે. પણ ઘેરે જઈને કોટ નવો લઈને પછી હો પોપટ થઈ ગયો.
કેવો માણસ
હળગાવા દોડી લે, હળગાવા દોડવા મળી લે સાની બેની બે ની.
એટલા બધી એ છે ઘરે ઘર છે ને હરગાવી દેવાનો નતો.
હા, હળગાવી દેવાનો હતો.
હા હા,
તો ભાઈ હવે છે કે આપણે કોટ પહેલી ટાઈટ વાવા મળી છે અત્યારે. ટાઈટનું ગમે હાલે ભાઈ. તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો, ટાઈટનું ગમે એવું હોય તો પહેરવા થાય કે ભાઈ, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. આ કોટ હું અત્યારે બદલાઈ નાખું કે ઘેરે જઈને પછી બદલાવું એમ, તો ખાસ કરીને તમે બધા હે ને કમેન્ટ કરી દેજો.
નાટ કોમેન્ટ આવશે ને તો બદલાશે, નકર નહીં બદલાવાનું કો.
હે
નાટ બની કોમેન્ટ આવશે એટલે બદલાઈ નાખશે ને તમે.
હા
થોડીક આવશે તો નહીં બદલાવ એમ.
હા, તો નહીં બદલાવું. હા,
હા, તો લાટ આવ એ હંધા કોમેન્ટ કરી દેજો, કોટ બદલાઈ નાખે એમ.
લે લે લે, એવું નહીં ભાઈ, તમે બધા ખાસ કરીને છે ને કમેન્ટ કરી દેજો. તો લાટ કમેન્ટ એવી આવશે કે તમે કપામાં સો નાહીથી નવો કોટ લાવીને પહેરો તો હું અહીંયા નવો કોટ લઈ આવી, નકર હે ને પછી ઘેરે જઈને પછી લઈ. ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. પતંગ સગાવો રઘુભાઈ?
હા, પતંગ સકાવી દો. દોરો તો દેખાય નહીં, કાળો છે.
હા, ને પતંગ, ઓહો, આમ જો ભાઈ પતંગ જરી અહીંયા.
પણ પતંગ તો ઓલા પણ છે.
ઓહો, જરી પતંગ કેમ પણ જો ભાઈ પતંગ એટલે સુધી પુગાડી છે, કારણ કે અહીંથી મળી કે અહીંથી ધાર માથે આવેલ હતી તે તો બધા સકાવા મીડા છે. તો કેવા બધા સકાવ્યા? તારે પતંગ સકાવી?
તો
હે હા, એના હાથમાં દોરો વાગી જાય, એમ ન સકાવા દેવાય.
એમને કઈ સકાવાય નહીં દે, તું કહી દે.
તો જો ભાઈ એવું છે, પતંગ ખીર હવે નજીક આવવા મળી છે ને, એટલે હવે પતંગો ને બતંગો ને એવું શકશે. હું છે ભાભી, હું શાક બનાવવાની?
કોબીનું.
કોબીનું?
હા,
વાહ વાહ, રગાભાઈ માટે ટોપી લાવ્યા.
તો ટાઈમ
હા હે રકા ભાઈ, હા હા ટોપી ભાઈ એમ એવું ભાઈ મસ્ત લાવ્યા. હા અને ભાઈ જો કોબીનું શાક બની છે જોરદાર.
હા.
હા કોબી ભાઈ આપણને થોડું થોડું ભાવે છે શાક કોબીનું, મજા આવે ખાવાની. તો કોબીનું એનું શાક ને બધી તૈયારી થવા માંડી છે હવે. તો Family હે ને આ કોટની રામેલમાં રામેલમાં હે ને ખાવાનું શૂટ લેતા ભૂલી ગયો. તારા લીધું તને બેની.
મારે લીધે તને હું તો બહાર જ દેવાના હતું, પણ આ રીજો જરીક વાર.
હા હા બારી જ જવાનો હતો, બારી જ દેવાનો હતો, બારી ગયો.
હું હા સારું લ્યો પહેરી રાખો બસ.
હા એમ તમે બધા એકવાર હે ને ભાઈ ખાસ કરીને કમેન્ટ કરી દેજો, અહીંયા કપામાં છે તો કેવા કપડાને એવું પહેરવાનું હોય, એ બહુ સારું ન પહેરવાનું હોય. અહીંયા જેવા પહેરીએ ને એ હતું ને એવું ને એવું થાય. હવે હું કેટલી વાર કહું તમને, તો બસ હવે હે કે તમે બધા કમેન્ટ કરશો ને એમ કરી, બરોબર?
હું તો કોમેન્ટ કરી દે, બદલાઈ નાખો એમ.
હા તું કરી નાખજે. તો ભાઈ આજનો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેશો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.